નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા શહેરમાં ગણેશ વિસર્જન યાત્રા બંદોબસ્તમાં રેન્જ આઈજી આરવી અસારી નાઓ દ્વારા ચાલીસથી પિસ્તાલીસ જેટલા જૂની ક્રિકેટ ટીમની ગણેશ વિસર્જનમાં બંદોબસ્ત માટે નિમણૂક કરાઈ. ગોધરા શહેરના આઈજી કચેરીના હોલ ખાતે ગણેશ વિસર્જન યાત્રાને લઈ ચર્ચા કરવામાં આવી, જેમાં ગોધરા શહેરના તમામ વિસ્તારોમાં ગણેશ વિસર્જન યાત્રા કાઢવામાં આવનાર હોય, જેને લઈ પંચમહાલ, દાહોદ, મહીસાગર જિલ્લા રેન્જ આઈજી આરવી અસારી નાઓના માર્ગદર્શન હેઠળ બંદોબસ્ત માટે ટીમ બનાવવામાં આવી, જેમાં જૂના ક્રિકેટર ટીમના ચાલીસથી પિસ્તાલીસ વ્યક્તિઓની ટીમ બનાવવામાં આવી. તે ટીમના યુનિફોર્મ તેમજ કાર્ડ પણ આપવામાં આવશે. આ ટીમમાં જવાબદારીઓ સોંપવામાં આવી, જેવા કે સલમાન સમોલ, હાજી અલ્તાફ હયાત, હાજી મહેબૂબ શેરિયા, સલીમ મલેક સહિતના જૂના ક્રિકેટર ટીમના વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવી અને તે ટીમ પૂરતો બંદોબસ્તની તૈયારી સાથેની ગોધરા રેન્જ આઈજી આરવી અસારી નાઓને તમામ પ્રકારની વ્યવસ્થા કરવાની ખાતરી આપી. Manomanthan news, Abdul Razak Mansuri, Devgadh Bariya.